બહુ જ ડિપ્રેશનમાં રહેતી હતી, કોઈના જોડે વાત પણ નથી કરતી અને ચોવીસ કલાકમાં ચાર કલાક તો રો રોજ કરું. કંઈ હતું જ નહીં મારા લાઈફમાં બુક સિવાય. આમ બહુ જ અજીબ લાઈફ હતી લાઈફ હતી બહુ જ. તમારે પણ એવા દિવસ તો જશે જ, પણ થોડું આમ હિંમત રાખજો. બાકી તો કંઈ નહીં, એટલું તો હાર્ડ નથી. એક્ઝામ આવશે ને તો ભણ્યું હશે તો પછી ઇઝી જ લાગવાનું છે બધું, બાકી તો ટફ જ છે. મહેનત તો કરવી જ પડશે, બીજું તો કંઈ નહીં. અને ટ્યુશનના સર તો બેસ્ટ હતા, બધા જ સર બેસ્ટ હતા. ઇગ્નોર તો કોઈને જ નથી કરતી, પણ એવું છે કે હું થોડી મસ્તી નથી કરતી, હું સિરિયસ ટાઈપની છું, કાંઈ જેટલું જ. બાકી તો બધા સરોમાં અંકિત સર મારા ફેવરેટ છે સર છે.
ચલો, તાળી પાડો. આ છોકરાઓને અત્યારથી કરવું હોય કંઈક, બરાબર, મેનેજમેન્ટ, તો તમે એ લોકોને શું કહેશો, બરાબર? કેમ કે સ્કૂલના માર્ક્સ બી મહત્વના છે, બરાબર?
હમ.
તમને વીસમાંથી જે અઢાર ઓગણીસ અઢાર ઓગણીસ, એટલે એ લોકોએ તમને જે રાજી કર્યા છે, તો એ બાબતમાં તમે આ લોકોને સ્કૂલમાં બી સારું એવું પરફોર્મન્સ કરવા માટે શું બે શબ્દો કહેશો અને બોર્ડની એક્ઝામમાં બી આ લોકો કેવી રીતે સારા માર્ક્સ લાવી શકે એ માટે ખાલી બે વાક્યો કહી દો.
સ્કૂલમાં તો સર અને ટીચર્સના ઓબિડિયન્સ રહેવાનું છે.
બરાબર.
એની વાત નહીં માનો તો પછી માર્ક નહીં આપે.
હમ.
અને સ્કૂલમાં જેટલી એક્ઝામ હોય છે એમાં સારું પરફોર્મન્સ કરવું પડશે, એના અકોર્ડિંગ તમને માર્ક્સ મળશે. જો એમાં તમારે સારા નહીં આવે ને તો પછી નહીં જ આવે.
બરાબર. એટલે સ્કૂલમાં તમારે જે છોકરા પૂરક પરીક્ષણ બી તમારે એટલું જ મહત્વનું આપવાનું છે જેટલું તમે બોર્ડની એક્ઝામ ના આપો.
હમ.
એવું નહીં કે ભાઈ પૂરક પરીક્ષા છે, બરાબર, તો જેમ તેમ વાંચીને આપણે એક્ઝામ આપી દીધી, એવું નહીં. ઓકે, તો હજુ આ આગળના જીવનમાં પણ એમને આવી રીતે સફળતા મેળવતા રહે અને એમનો જે ગોલ છે, બરાબર, યુપીએસસીમાં જે ટોપ ફોર રેન્કર હતા એ બધા ગર્લ્સ જ છે. તો આપણા અહીંયા બી જો પાંચ ચાર પાંચ ગર્લ્સ બધી એકની સાથે યુપીએસસીમાં ટોપ લિસ્ટમાં આવે એવી મારી હાર્દિક શુભકામનાઓ છે. Thank you so much એમનો ટાઈમ કાઢવા બદલ. એમને જે આયા, બરાબર, અત્યારે એમને ફોન આવતા હશે. જો સક્સેસ છે ને છોકરાઓ, સક્સેસ એનો ડંકો બહુ મોટો વાગે છે. જે લોકોએ બેસ્ટ ઓફ લક નહીં કીધું હોય ને એ લોકો કોંગ્રેચ્યુલેશન કહેશે, યાદ રાખજો. જે લોકોએ તમને ઓલ the best નહીં કીધું, જે લોકોને ખબર નથી કે આના બોર્ડની એક્ઝામ છે, પરંતુ માનો કે ત્રાહિત વ્યક્તિઓના સ્ટેટસમાં આજે એને માનો કે કોઈકનું રિઝલ્ટ જોયું હશે ને રેન્કરનું, કે કોંગ્રેચ્યુલેશન તો લખશે જ. સફળતાનો આ મંત્ર છે. Thank you so much. બેસો બેટા.